લગડી પટ્ટો લઈને આવી ગયા છીએ Krishna Arjunમાં, તો તમને બતાવી દઈએ. રેડ કલર આવશે, લગડી પટ્ટો આવશે અને 2.5થી 2.75 મીટરનો કટ આવશે. જોઈ લો, આ આવશે કોટન પન્નિયા, આ આવશે સ્ટોન વર્ક કરેલો લગડી પટ્ટામાં. એકદમ બોટલ ગ્રીન આવશે, ડબલ મેચિંગ આવશે, રેડ અને ગ્રીન આવશે, ગોલ્ડન કલરની લાઇનિંગ આવશે, 3 મીટરનો કટ આવશે. જો એની લંબાઈ તમે જુઓ, 3 મીટરની લંબાઈ આવશે. આ આવશે 3 કલરનું કોમ્બિનેશન. આ આવશે રેડ કલર, આ પણ લગડી પટ્ટો છે રેડ કલરમાં. આ આવશે જાંબલી કલર, મોરલો ડિઝાઇન આવશે. આ આવશે કોટન પનિયા, કોટન પનિયામાં કલર, એમના કલર આવશે. એકદમ હેવી બંધ આવશે, વેલણીઓ ડિઝાઇન આવશે. આ આવશે ડબલ મેચિંગ, રેડ અને ગ્રીન આવશે. આ આવશે એકદમ પ્યોર રેડ આવશે. ચાંદ રોક્સડી ડિઝાઇન આવશે. આ આવશે એકદમ ગ્રીન કલર, ડબલ કલરમાં આવશે, ગ્રીન અને રેડ. આ અંદરનું ગ્રાઉન્ડ આવશે બોટલ ગ્રીનનું આવશે અને શેડા આવશે લાલ કલરના. આ પ્યોર રેડ, મોરવાળી ડિઝાઇન આવશે, સ્ટોન વર્ક કરેલું આવશે. આ પણ સ્ટોન વર્ક આવશે, આ પણ સ્ટોન વર્ક આવશે. ડિઝાઇન અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન રહેશે. આ ચોકડી ડિઝાઇન આવશે. આ આવશે પ્યોર બોટલ ગ્રીન, ઘાટો લીલો કલર આવશે. આ આવશે જાંબલી કલર.
આ આવશે ચિનોન. આ ચિનોનમાં red colour. Pure maroon colour આવશે. આ પણ રેડ કલર આવશે. આ બોટલ ગ્રીન આવશે, જોતા હો તમે. Pink colour, blue colour, red, green colour, red colour, green and red, green and red અલગ ડિઝાઇન, એકદમ પ્યોર રેડ, ગ્રીન અલગ ડિઝાઇન આવશે, લાઇનિંગ ડિઝાઇન આવશે, ચાંદ રોક્ષડી ડિઝાઇન આવશે. આ પણ ચાંદ રોક્ષડી ડિઝાઇન આવશે ડબલ કલરમાં. આ આવશે કોટન પન્યા, એક કલર, બે, ત્રણ, આ ચાર. આ આવશે જાંબલી કલર, આ આવશે રેડ કલર, આ પન્યા, આ બધા કલર એના જોઈ લો. તમને બે પીસ ખોલીને બતાવી દઉં આખો. ખોલીને જોઈ લો. આ લગડી પટાનો શેડો આવશે. આ ચીનોના આવશે, રેડ કલર. આ પણ લગડી પટો આવશે.